ગની તાલુક કુંભાર. આ તાજિયો બનાવતા 10-15 દિવસ લાગી જાય છે મિનિમમ. ગ્રુપ મોટું હોય છે, તાત્કાલિક બનાવવામાં આવે છે તોય 15 દિવસ જેવા લાગી જાય છે. અને આજે ઉપરાંત દિવસે ભુજ શહેરમાં સાંજે અંદાજે 6:30 વાગ્યે તાજિયાને સ્ટાર્ટ આપવામાં આવશે. કોમી એકતા અને ભાઈચારાથી કચ્છની પરંપરા મુજબ ઉજવવામાં આવશે. હા, છેલ્લા 2 દિવસ અહીંયા શ્રદ્ધાળુઓની લાઈનો લાગે છે અને એમની મનોકામના પૂરી થાય છે. પોતાની જે જો હોય છે એ સુખાઓ પૂરી થાય છે, એ પણ અહીંયા ચડાવે છે શ્રીફળ. બસ હું એમ કહું છું, આમને કરબલાના જે જાતમાં બનાવીએ છીએ એ બસ સબરનો છે, શાંતિનો છે. એનો જે સંદેશો હતો આપણે એનો અમલ કરવાનો.
હા, કુંભાર અબ્દુરહેમાન ઇસ્માઇલ, ભુજ કુંભાર જમાત આમોતા માતામી તાજિયાના મોહરમ છે ઇમામ હુસેનની યાદમાં અમે બનાવીએ છીએ તાજિયા કરબલાની શાનમાં. અને ઐતિહાસિક તાજિયો છે રાજાશાહી વખતથી. આ વિશેષતા એ રહી છે કે જે અમારો હુસેન હુસેન હતા એની જાતની અંદર જે શહીદ થઈ ગયા એની જાતની અંદર અમે બનાવી રહ્યા છીએ. હા, આ ખુશીનો પ્રોગ્રામ હતો, એની જગ્યાએ અમારો ગમની અંદર આવી ગયો આ પ્રોગ્રામ. આજુબાજુ હિન્દુ મુસ્લિમ બધે ભાઈચારા રહી, આજુબાજુ વસ્તી હિન્દુ લોકોની છે, એની વચની અંદર અમે બનાવીએ અને બધો ભાઈચારા, સલાડ છે, લોણા છે, સોની છે, બધે અમારી સાથે રહીને કામ કરીએ છીએ. હાજી, રૂટ આમાં અહીંથી ભીડ બજાર જઈએ છીએ, ભીડ બજારથી સરપટ ગેટ બારે ઠંડા કરીએ છીએ. અને અત્યાર સુધી અમે લગભગ 10થી 12 દિવસ બનાવવામાં લાગે છે અમને.